એટલી બધી વનસ્પતિ જોતા તમને આઈડિયા નહીં આવે, પણ આ અશોકભાઈ છે ને એ તમારી સ્કિનમાં કોઈ પણ જાતનું ખરજવું હોય, ધાધર હોય કે ખંજવાળ આવતી હોય ને, તો એના માટે પ્યોર આયુર્વેદિક ઘરેથી જ આ બધી વનસ્પતિ ભેગી કરીને ત્રણ પ્રકારના સાબુ બનાવે અને માથાના વાળ ખરતા હોય, ખોડો હોય ને, તો એના માટેનું શેમ્પુ બનાવે.
નમસ્કાર મારા વાલા મિત્રો, મારું નામ અશોકભાઈ ગોપાણી છે. મિત્રો, આજે હું ત્રણ પ્રકારના સાબુ બનાવું છું. રેગ્યુલર સાબુ છે, મેન્થોલ સાબુ છે અને પ્રીમિયમ સાબુ છે અને એક શેમ્પુ બનાવું છું. મિત્રો, આજે તમને શરીરની અંદર કોઈ પણ પ્રકારની સ્કિન એલર્જી હોય, ધાધર, ખીલ, ખરજવું, ખંજવાળ થતું હોય તો એની અંદર આજે તેર પ્રકારની વનસ્પતિ નાખીને જે સાબુ બનાવું છું એ સો સો ટકા રિઝલ્ટ આપે છે. અને શેમ્પુ છે પિસ્તાલીસ પ્રકારની વનસ્પતિનું, જે માથાના વાળ ખરતા હોય, ખોડો હોય, ખંજવાળ આવતી હોય, બળતરા થતી હોય, એમાં મિત્રો ખંજવાળ આવતી હોય અને બળતરા થતી હોય તો માત્ર આઠ જ દિવસમાં દૂર થઈ જાય છે. એમાં વાળનો ગ્રોથ ન થતો હોય અને જે લોકોને અકાળે ધોળા